મારું નામ બ્રિજેશ પટેલ છે અને આ અહીંયા બીજા હાજર છે એ લોકો 40-50 જણા અહીંયા અમારી સાથે હાજર છે અને લગભગ આ કેસની અંદર 200-250 વિક્ટીમ હશે કે જે લોકોની સાથે પરમ દિવસે જે અહીંયા ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી અમિત રમેશભાઈ ભાણવડિયા અને વિજય માકડિયા, હરિભાઈ માકડિયા, એના બે વિરુદ્ધ કેસ ઓલરેડી નોંધાયેલો છે. પણ અહીંયા જે હાજર છે એમને અને અમને બધાની ફરિયાદો બીજા એમની સાથેના ઘણા બધા એમના ભાગીદારો અને શખ્સો સામે છે કે આખી મંડળી રચી અને બિરજુ માકડિયા, બિરજુ પટેલ, અજય માકડિયા, પછી જયરાજસિંહ રાણા, આ બધા લોકો સાથે ધંધો કરતા હતા અને મનીષ ભાણવડિયા, આ બધા લોકો અલગ અલગ સ્ટોન ક્રશરના, ફાઇનાન્સના અને જમીન મકાનના ધંધાઓ કરતા અને બધાને અલગ અલગ આકર્ષણો અને લોભામણી લાલચ આપી અને બધાની પાસે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું છે આ લોકોએ.
મનીષ ભાણવડિયા.
અને આ લગભગ 5-7 વર્ષ પહેલાંથી આ બધું ચાલુ હતું અને અચાનક આ લોકોએ બધાને એવું કહી દીધું કે ભાઈ અમારા ધંધા અમે બંધ કરીએ છીએ અને તમને લોકોને તમારી રકમ 4-5 મહિનામાં અમે પાછી આપી દેશું. અને પછી એની કોઈ વળતરે નથી આપ્યું અને એ રકમે પણ નથી આપી અને અચાનક જ આ લોકો બધા ભાગી ગયા છે. અને જે પણ કંઈ એમની મિલકતો અને પ્રોપર્ટીઓ હતી એ બધી પ્રોપર્ટીઓ અત્યારે એમના એક ભાગીદાર જયરાજસિંહ રાણા અને બીજા મળતિયાઓના નામે ટ્રાન્સફર કરી દીધેલ છે. અને આ જે અત્યારે આરોપી પકડાયો છે એ અત્યારે એવું કહે છે કે ભાઈ મારી પાસે કાંઈ છે નહીં, અને કદાચ વિજય માકડિયા પકડાશે પછી એ એવું જ કહેશે અને બીજા સાગરીતો પકડાશે તો એ લોકો એવા જ નિવેદનો આપશે કે ભાઈ અમારી પાસે કાંઈ છે નહીં. કારણ કે જે પણ કાંઈ જનતાના બધા વિક્ટીમના પૈસા ભેગા થયા હતા, એની જે પ્રોપર્ટીઓ અને જે ઇન્વેસ્ટમેન્ટ હતા એ બધા ધંધાઓ, જમીનો, બધી મિલકતો જયરાજસિંહ અને એમના મળતિયાઓના નામે ટ્રાન્સફર થઈ ગઈ છે. અલગ અલગ ધંધામાં ભાગીદારીઓ આપવાની, પછી એમના જે બાંધકામના ધંધા હતા એની અંદર કે ભાઈ અમારા નવો બિલ્ડિંગ બને છે તેના શોરૂમમાં ઇન્વેસ્ટમેન્ટ કરો અને અમારું તૈયાર થશે બિલ્ડિંગ ત્યાં સુધીમાં એમાં દોઢી રકમ થઈ જશે તમારી, અને એવા અલગ અલગ જાતના આકર્ષણો આપવામાં આવેલા. કોઈને રિટાયર પર્સન હોય તો એ લોકોને જીવન નિર્વાહ માટે પૈસા જરૂરી હોય તો કે ભાઈ તમે અમારે ત્યાં ડિપોઝિટ મૂકો, અમે તમને વળતર આપશું અને એમાંથી તમારું નિર્વાહ ચાલશે. એવી રીતે બધાને અલગ અલગ આકર્ષણો અને લોભામણી લાલચો આપેલી અને પછી અચાનક આ બધું લઈ અને એક વ્યક્તિને બધું દઈ અને સોંપીને જતા રહીએ છે બધા લોકો. લગભગ અત્યારે અહીંયા 40 લોકો હાજર છે અને 200થી વધારે 75 વ્યક્તિઓ અત્યારે અહીંયા હાજર છે, અરજીઓ છે અને એ સિવાયના પણ હજી ઘણા લોકો છે, એટલે લગભગ 250-300 લોકો આના ભોગ બનેલા છે અને લગભગ 400થી 500 કરોડ રૂપિયા આ લોકોએ એકઠા કરેલા છે બધા જનતા પાસેથી. અમારી પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ પાસે, કમિશનર સાહેબ પાસે અને માનનીય ગૃહમંત્રી પાસે માંગ છે કે ભાઈ અમારે આમાં અમને ન્યાય અપાવો અને આ લોકો સામે અને યોગ્ય કાર્યવાહી કરી અને જે પણ મિલકતો અને બીજાના નામે ટ્રાન્સફર થઈ ગયું છે એ બધું પાછું લઈ અને અમારા પૈસા અમને પાછા અપાવે. અને ઘણા બધા લોકો એવા વિધવા બહેનો છે કે જે લોકોના પૈસા આના ઉપર ઘર ચાલતું હતું, એ બધા રકમો આ લોકો જમી ગયા છે. તો અમારી સરકારને અને ગૃહમંત્રીને અને પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને અને એ માંગણી છે. અને સાહેબે પણ અમને ખૂબ સરસ રજૂઆત કરી છે, અમને સાથે પ્રતિસાદ અમને સારો આપ્યો છે અને કોઈ પણ જાતના ડર વગર લોકોને ફરિયાદ નોંધાવવાની અને પૂરતો ન્યાય અપાવવાની ખાતરી આપી છે. આ મુદ્દે અત્યારે અમે જાદવ સાહેબને, બસિયા સાહેબને અને બાંગરા સાહેબને ત્રણેયને અમે મુલાકાત કરી છે અને ત્રણેય સાહેબ સાથે અમને એકદમ સરસ રિસ્પોન્સ મળ્યો છે અને બહુ પોઝિટિવ રીતે સાહેબે અમને ખાતરી આપી છે કે સાહેબ જે પણ કાંઈ પુરાવો અને બધું એકઠું કરી અને અમને ન્યાય અપાવવા માટે પૂરેપૂરી કોશિશ કરશે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.